મોરબીમાં આજે સવારથી IT વિભાગ દ્વારા જુદી જુદી જગ્યાએ જે છે તે દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં મેટ્રો ગ્રુપ હોય, લેવિસ ગ્રુપ હોય સહિતની જુદી જુદી જગ્યાની જે કંપનીની કંપનીઓ જે છે તે કંપનીઓમાં દરોડો પાડવામાં આવ્યો છે. 38 જેટલી જગ્યાઓ ઉપર જે છે તે દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તે આ સિરામિક એકમોની સાથે જે બિલ્ડરો છે, બિલ્ડરો ઉપર પણ જે છે તે આ દરોડાની કાર્યવાહી ચાલુ છે. ત્યારે આની સાથે સંકળાયેલી જે આંગડીયા પેઢીઓ હોય, આંગડીયા પેઢીમાં પણ અત્યારે દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આના કરતાં અત્યારે પટેલ માધવ મગન જે છે ત્યાં અત્યારે સર્ચ ઓપરેશન જે તપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે IT વિભાગ દ્વારા. આ તપાસ આજ સવારથી, વહેલી સવારથી જ શરૂ કરવામાં આવી છે. આ શરૂ કરવાના કારણે જે ધરતી ટાવર જે છે કે અહીંયા સૌથી વધુ આંગળીયા પેઢી આવી છે, જે સતત ધમધમતી હોય છે. અહીંથી તમારે નીકળવું હોય તો પણ જે નીકળી ના શકાય તેટલી ભીડ હોય છે. ત્યારે આ તપાસની કામગીરી કરાતા આ ધરતી ટાવરની જે શેરી છે તે આખી જે ત્યાં ખાલી ખમ જોવા મળે છે અને જેના કારણે તમામ જે આંગળીયા પેઢી, લગભગ 100થી વધારે આંગળીયા પેઢીઓ જે છે તે આ એક જ શોપિંગમાં જે છે તે આવેલી છે. અને આ કારણે આ જે આંગળીયા પેઢીના જે સંચાલકો જે છે તે ધડાધડ જે પોતાની આંગળીયા પેઢી બંધ કરી અને નીકળી ગયા છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.